Valsad જિલ્લામાં મેઘરાજાની જમાવટ જોવા મળી. વહેલી સવારથી વલસાડ જિલ્લામાં ધમાકેદાર વરસાદ જોવા મળ્યો. વાપી, ઉમરગામ, ધરમપુરમાં ધોધમાર વરસાદ. પારડી, કપરાડા ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર ફરી વળ્યા છે પાણી. તો વાપીમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. આજે વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ. વાપીમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ. સંવાદદાતા નિલેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, વાપીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વાપીના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાં કેટલો વરસાદ, અત્યારે શું સ્થિતિ?
ચોક્કસથી જણાવી દઉં કે આજે વહેલી સવારથી જ ભારે હવામાનના જે વાતાવરણ બદલાવ આવ્યો હતો અને ત્યારબાદ ધડાકા ભડાકા સાથે ભારે વરસાદ તૂટી પડ્યો હતો અને વાપીની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે દમણમાં ત્રણ પોઈન્ટ ત્રણ અને ઉમરગામમાં લગભગ બે પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ જે છે પડ્યો છે. અને હજુ પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે વરસાદ જે છે હજી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે.
બિલકુલથી નિલેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો દમણમાં જામ્યો છે વરસાદી માહોલ. દમણમાં સવા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. હજુ સાત દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. તો દક્ષિણ